તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી આ રોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમાર તેમના ઓફિસ પોલીસ ભવન ખાતે મળ્યા હતા વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું વડોદરા શહેર પોલીસ કમિશ્નરને ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતનું આશ્વાસન વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યું હતું આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળોમાં વાતાવરણ સર્જાયું હતું તમામ મંડળો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરના આ નિર્ણયને બિરદાવવામાં આવ્યો હતો તેમજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આ નિર્ણયનો શ્રી ગણપતિ બપાને અર્પણ કર્યો હતો કોઈ પણ રાજકીય દખલ અંદાજી વગર નિર્ણય આવતા વડોદરાના તમામ ગણેશ મંડળોએ ખુશ થયા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત અને ન્યૂઝ વડોદરા આજે અમે પોલીસ ભવન ખાતે આવ્યા હતા અમને પહેલાં ત્રણ અમારા સમિતિમાંથી એ લોકોએ મિટિંગ કરી હતી ત્રણ જણને બોલાયા હતા આ વખતે છ જણ પાંચ જણને અંદર જવાની પરવાનગી આપી છે પહેલાં પહેલાં અમે પોલીસ કમિશનર સાહેબને જય ગણેશ જણાવીએ છીએ કે એમને સારો રિસ્પોન્સ આવ્યો અને એમને એમને કીધું કે ભાઈ દર વર્ષની મા ગણપતિનો તહેવાર સારી રીતે ઉજવાય એને એ રીતે અમે પોલીસવાળાને બી કહીશું તમે પોલીસવાળાને મદદરૂપ થજો એકબીજાને સાથ સકાળથી કામ થાય છે તો અમે બી કીધું છે કે ભાઈ દર વર્ષે અમે જે રીતે ઉજવીએ છીએ શાંતિથી સારી રીતે એ તમે પોલીસવાળાને સાથ સફળથી ઉજવીશું અને કોઈ તકલીફ પડવા નહીં દે એમને તકલીફ પડે કે અમે કોઈ તકલીફ પડે એવું કામ કરીએ નહીં આવી બાય હાઈટને લીધે એ વખતે અમે અંદર નતા ગયા નહોતું ગયું અંદર કારણ કે ત્રણ જણ કમિટીમાંથી ગયા તા એ વખતે ત્રણ જ જણને મળવાની પરવાનગી આપી હતી એટલે હાઈટને લઈને હું કશું જાણતો નથી અમે કમિટી નક્કી કરશે અને એમને દર વર્ષની માફક કીધું જ છે સાહેબે કે દર વર્ષે જે રીતે ઉજવાય જે રીતે ઉજવાવાનો છે તહેવાર બરાબર છે સાહિત્ય ઉજવાય ગણપતિ બાપા છે વિધ્ન હર્તા છે એટલે એમનો તહેવાર સાહિત્ય તે ઉજવાય એ રીતે કમિશનર સાહેબે ખાતરી આપી છે એમને નૈલેષ બ્રહ્મભટ આજ રોજ વડોદરા ગણેશોત્સવ સમિતિ પોલીસ કમિશનર શ્રી પાસે આવેદનપત્ર આપવા માટે આવેલ હતી અને સાથે એમની સાથે ચર્ચા કરવા માટે કે આ ગણેશોત્સવ લોકોની આસ્થા લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો પ્રશ્ન છે અમે આપ શ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ ગણેશોત્સવની પરવાનગી આપવાની અંદર આવે ત્યારે પોલીસ કમિશનર શ્રી ખૂબ જ સંવેદનશીલ વ્યક્તિ છે અને વડોદરા માટે સંસ્કારી નગરી માટે સારા કાર્યો કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે એમને પણ જણાવ્યું કે આ ખૂબ જ આસ્થા આસ્થા સાથે જોડાયેલો વિષય છે ગણેશોત્સવ અમે આની અંદર તમારી સાથે છે અને પોલીસ ખાતાના તમામ અધિકારીઓ પોલીસ તંત્ર અને પોલીસ શ્રી જાતે અમે આપની સાથે ખભેથી ખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણીની અંદર અમે તમારી સાથે છે પણ પોલીસે જણાવેલ નીતિ નિયમોની સાથે અમે આ ઉત્સવની અંદર અને ખાસ કરીને આ ત્રેવીસ છ બે હજાર ચોવીસને દિવસે જે વિરોધ પ્રદર્શન મહારેલીનું આયોજન કરવાની અંદર આવેલું એની અંદર વડોદરા શહેરની મારી માતાઓ બહેનો મારા ભૂલકાઓ મારા ગણેશ પંડળો મારા તમામ હિન્દુ સંગઠનો તમામ ગ્રુપો તમે તમામ ગણેશ ભક્તોને સતસત વંદન કરું છું કે આ તમારા સોશિયલ મીડિયાની તાકાત છે જોઈ લીધું ને કે જ્યારે હિન્દુ એકત્ર થાય ને એક અવાજે અવાજ કરે ત્યારે શું પરિણામ આવે છે કોઈપણ રાજકીય પક્ષની પરવાનગી વિના આ વર્ષે વડોદરા શહેરની અંદર ગણેશોત્સવ રંગે ચંગે ઉજવાશે અને પોલીસ પ્રશાસનને તમામ ગણેશ મંડળોએ પાલન કરવું પડશે એ ખાસ નોંધ લેવાની છે